વૈષ્ણવોને Jay Shri gopal. પુષ્ટિ સંહિતા ગ્રંથ ભાગ એક, પાના નંબર એકસો ત્રીસ પરનો પ્રસંગ લઈશું. સંગત પલટત અંગ, જેવો સંગ એવો રંગ આપણે કહીએ છીએ ને એ પ્રમાણે આપણે એની શરૂઆત કરીએ. બોલ શ્રી ગોપાલ લાલ કી જય. અંદરજીએ પૂછ્યું, પાંચા બાબા, કાલ ચતુરાદશીના સેવાના કામ કરવાના પર્યાણ છે તે જરા વિગતે કહો એટલે સમાસર સૌ આવી જાય. પાંચાભાઈ જવાબ આપતા કહે છે, ભલું પૂછ્યું અંદરજી, સમય તો સવારે જે સેવા પ્રકાર છે તે સમાના દર્શન થશે અને સૌ પાતળને કાલે ઠાકોરજી પછવાડે રાજભોગ પછી અહીંયા પ્રસાદનું પોતનું થશે તે ધ્યાન રાખજો. માણેકચંદ, તમે બધા શુદ્ધ સ્નાન કરી શુદ્ધ વસ્ત્ર પહેરીને પહોંચજો. શિંગારના સમયે તમને ઠાકોરજી સન્મુખ શરણદાન આપી સેવક કરી વૈષ્ણવની પંક્તિમાં ભેળવશે, તો તમે પણ સમૂહ સાચવી લેજો. અંદરજી, તું બધું જાણી લેજો. ભીમજી, તું પણ તારા મનનું કારજ સૌની સાથે સિદ્ધ કરી લેજે. તું પણ સેવક થઈને વૈષ્ણવની પંક્તિમાં ભળી જા. ભીમજીએ કહ્યું, ભલું ભાભા, તમે મારા મનનું કારણ જાણી ગયા, અમારા ધન્ય ભાગ્ય ગણાય. અમોને તો ઘણા સમયથી આ વાત મનમાં ઘૂંટાતી હતી, તે આજે સફળ થઈ ગઈ. રૂપાળીબાઈ તો અંદરજીની વહુ હરખબાઈના પગમાં પડી ગઈ. બેન, તારો સાથડો મને સાચે રસ્તે લઈ ચાલ્યો, તારો ઉપકાર કેમ ભૂલાય? ભૂલેલાને વાટ બતાવનારી મારી સગી બેનથી તું ઉચેરી ઠરી. હરખબાઈ કહે છે, રૂપારીબાઈ, આ બધી કૃપા પાંચા બાબાની જાણ, એના થકી અમો મોટા થયા છીએ, તેના ચરણ પકડી લે. અમારું ગજું કાંઈ નથી આમાં, બાબા થકી જ બધું છે. માણેકચંદે કહ્યું, રૂડું રૂડું પાંચાભાઈ, પણ મારે એક વિનંતી કરવી છે, જે તમે આજ્ઞા કરો તો કહું. કાંઈક મારે પૂછવાનું મન થયું છે, તો કહો તો પૂછું. પાંચાભાઈ કહે છે, માણેકચંદ, હવે તારે કાંઈ આજ્ઞા લેવાની જરૂર નથી. તારા મનમાં જે મનોરથ હોય તે પૂછી લે અને જેને પૂછવાનું હોય તે બધા પૂછી લો. આ માર્ગમાં પૂછ્યા વિના પીછાણ થાય નહીં, પૂછવું તો જોઈએ. ઠાકોરજી પણ જીવને પૂછીને પછી શરણદાન આપે છે, તો પૂછવાથી પહેચાન થાય. એ ઠેરાવ મનમાં સદા રાખીએ તો અપરાધ ન પડે. બાકી મનની ગતિ ક્યારેક અવળી સંગતે લઈ ચાલે, કાં તો અભિમાન ભરાય, તો પણ પૂછવાનું ભૂલી જાય. પૂછીને કરીએ તો પસ્તાવું ન પડે. લે, જે પૂછવું હોય તે પૂછી લે, નાહક મનમાં અવઘોળાટ ન રહે. મનની વિમાસણ પૂછવાથી જરૂર દૂર થાય. માણેકચંદ કહે છે, પાંચા બાબા, તમારી કૃપા બળે અમો સોયલા થયા છીએ. અમોને દુર્બળ જાણીને તમોએ દયા કરીને ઠાકોરજીનું શરણ દેખાડ્યું છે. તમો અમારા સાચા નાવિક બન્યા છો. શરણદાન રૂપી નામના નાવમાં બેસાડીને ભવસાગર પાર કરવાનું સુઝાડ્યું છે.
તમારા સાથ ને સથવારે અમને સદા નિભાવજો. અમારો ભવ ભય તમોએ હરી લીધો છે. જગતમાં અમને ઉજ્જવળ માર્ગે લઈને ચાલ્યા છો. બીજું કાંઈ અમો ઝાઝું જાણતા નથી. આ માર્ગનો ઠેરાવ ભગવદી થકી જ રહે તે મને આજે બધું સમજાણું છે અને અમને અમારા પૂરવના સુકૃત ફળ્યા હોય તેમ જણાય છે. તો તમારું કૃપાબળ અમથી ઓછું ન થાય, સદાય અદગું અદગું થાય તેમ કરવા તમને ચરણમાં પડીને વિનવું છું, તે નિભાવજો બસ. મારા અપરાધ તમોએ ઘણાય ક્ષમા કર્યા છે. તમારો ગોલો થઈને સદા રહું તેવું મારા મનમાં તમારું કારણ ઉપજે તેમ કરવા વિનવું છું. પાંચાભાઈ કહે છે, ભલું પૂછ્યું. પૂછવાથી માર્ગ મોકળા થાય. ન પૂછે તો કાંઈ દસ સૂઝે નહીં. એમાં વિનવવાનું કાંઈ નથી. પૂછે સૂરજ ઉગે ને અજવાળા થાય. ડોસાભાઈ કહે છે, ભાભા જરાક વાત હું કરી લઉં. અરે માણેકચંદ, હું તો તારી વાણી સાંભળીને થપથપી ગયો. આટલો બધો વાણીમાં વિવેક આવી ગયો તેનું કારણ તો મને એમ લાગે છે કે તને મળેલ વૈષ્ણવનું જૂઠણ, વળી તે પાછું ભાભાના હાથનું. વાહ, કારણ મૂળમાંથી જ બીજરૂપ સાચું છે. ભાભા મને ઘણી વખત વત્રાસુરનો દાખલો આપીને તેનો ભાવ સમજાવતા અને કહેતા, જો ડોસા, અસુર જાતને પણ ભગવાન પાસે કેવું માગતા આવડ્યું કે ભૂતલમાં ફરી જન્મ લઈને તમારા દાસનો દાસ થઈને રહું, તમારા ચરણકમલની સેવા કરું, નિત્ય તમારા ગુણગાન ગાયા કરું. એ વાત પ્રસંગનો ભાવ સાંભળતા તો જાણે દેહથી પ્રાણ હમણાં છૂટા પડી જશે એવી દશા એ ભાવ સાંભળતા થઈ જાય છે. માટે માણેકચંદ, તને ભાભા પાસેથી માગતા આવડ્યું છે. ભાભાને તારા મન ને તનના ભાવથી તારા પ્રાણ સાથે બાંધી લીધા. તું પણ ઘણો ચતુર ઠર્યો. વૈષ્ણવના જૂઠણના પ્રભાવથી દાસીપુત્ર બીજા જન્મમાં નારદ પદ પામ્યા અને તને તો સત્વરા પદની પ્રાપ્તિ થઈ ગઈ. એમ આજ તારો ભાવ મને જાણ્યામાં આવે છે. તને તો ખરેખર પુષ્ટિ ભાવ પ્રગટ થયો. ભાભા, આજ્ઞા આપો તો એક કીર્તન આ ભાવનું બોલું તો મારા હરદાનો ભાવ હલકો થઈ જાય. પાંચાભાઈ કહે છે, ડોસા, ભગવદ્ ગુણગાન ગાવામાં આજ્ઞા બીજી શું હોય? હરિજન હૈડામાં હરખે, પ્રભુ ગુણલા ગાઈને પરખે, તેનું નામ હરિજન. સદા પ્રસન્ન વદને પ્રભુના ગુણગાન ગાઈને તેને જાણે. બોલ, તારો હરદો પણ ઝાલ્યો રે તેમ નથી. પછી એક પદ લેવડાવે છે. પ્રભુજી તુમ દાસન કો મેં દાસ, જનમ જનમ પ્રતિ એહી માગત હું, નિકટ રહું ઇનકો જુ પાસ. સંગ દિયો મોયે ભગવદી જન કો, ઓર ફુની ચાહત બ્રજ કો જુ બાસ. ચરણ કમલ કી સેવા નિરંતર એહી મન મેં બહોત અભિલાષ. મન કર્મ બચન કર જોર કહત હું, નિત્ય પ્રત્ય કરત બહોત પ્રકાશ. કાન દાસ એહી દાસ સદા તુમ, એહિ આશ સદા તુમ ગુણ ગાઉં મન ધરી હુલ્લાસ. વશરામદાસ બોલ્યા, વાહ ડોસાભાઈ, ધન્ય તમને, તમારી અષ્ટસખાની વાણીને. તમે પણ જેમ સાગરના ભોમિયા અગાધ સાગરમાંથી છીપના મોતી ગોતી કાઢે છે, તેમ તમે પણ ગ્રંથના ભંડારમાંથી રતન સમાન કીર્તન બોલીને પ્રાચીન ભગવદીની પુષ્ટિ વાણી સંભળાવી રહ્યા છો. કાનદાસ ઠાકોરજીના ખજાનચી, તેમાં પણ પૂરણ કૃપાપાત્ર. તેની રચનામાં તો ઠાકોરજીના વચનામૃતની જ વાણીનું ને ભાવ સિદ્ધાંતનું દર્શન થાય. થોડાકમાં ઘણું કહી દે તે અનુભવીની વાણી કહેવાય. એવા પુષ્ટિજનના પદર પદરજની મહત્તા તો આવી વાણીથી જ સરળ સમજાય. આમાં કોઈ શાસ્ત્ર કે પુરાણ ગોતવા કે વાંચવા વિચારવા ન પડે. આપોઆપ સમજમાં આવે ને અંતરમાં ઉતરી જાય તે રસરૂપ વાણી કહેવાય. ડોસા પદરચના કરતા તેનું ગાન કરતા એ બેના મૂલ શું શું થાય? અમૂલના મૂલ કોઈથી ન થાય. માણેકચંદ ડોસાભાઈની વાણી સાંભળીને ઘણો જ હરખાઈને બોલ્યો, ડોસાભાઈ, આ બધી વાણી સાંભળીને મારો હરદો ઘણો જ ફૂલાઈ રહ્યો છે. તેથી મારા મનનું કારણ તમે સમજો. આવી વાણી તો આજ લગી સાંભળવા મળી નથી, તે બીજે ક્યાં સાંભળવા મળે? આખી જિંદગી કૂડ કપટ કવિદ્યા ઈર્ખા કામ ક્રોધમાં વિતાવી છે, જેથી કાંઈ સત્કાર્ય થયું જ નથી. પણ રતનવવે મારા સદભાગ્યનું તાળું ખોલ્યું છે. ભીમજી તેની ખરી ચાવીરૂપ બન્યો છે. ભીમજીના મોઢેથી વખાણ પાંચા ભાભાના સાંભળી તેની વાત પર મને ખરેખરો ખોપ થયો હતો, પણ તે ખોપ જ મને કામ લાગ્યો. મારા પર ખરેખરી મહેર પાંચા ભાભા તમારી ઉતરી. આજ હું ધન્ય ભાગી બની ગયો, કાલે કૃતાર્થ પણ થઈ જઈશ. પાંચા ભાભા, મારા અનેક અવગુણને તમે ગુણમાં પલટી નાખ્યા, જીવનનો સાચો પંથ દેખાડ્યો. તમારું કારણ સદા મારા મનમાં રહે તેવી દયાદ્રષ્ટિ રાખજો. આજ સુધી તો ધન કમાવા અને તેને સાચવવાનો જ પરિશ્રમ કર્યો છે, ધનપતિ કહેવરાવવાનો જ પ્રયત્ન કર્યો છે, પણ આજ મને સમજાણું કે સાચું ધન તો પાંચા ભાભા તમે ભેગું કર્યું છે. તમો જ ધર્મના ધીંગા ધનપતિ છો. આ ધર્મના ધનની ગાંઠ ક્યારેય છૂટે નહીં તેવી છે. મારું ધન તો મારો દેહ રહે ત્યાં સુધીનું ગણાય, પછી તો કોનું એ કોણ જાણે? ધરમનું ભાથું તો ધનથી ઘણું અદકેરું ગણાય, તે સાથે ને સાથે જ રહે, ખૂટે જ નહીં. જીવને વાટમાં પણ તે જ કામ આવે. જન્મ જન્મનો સાથ ધર્મ જ આપે. આજે સાચો ધનપતિ તમે મને બનાવી રહ્યા છો એ વાત કેમ ભૂલાય? ડોસાભાઈ કે, માણેકચંદ, તારી વાણીથી તો મારા હરદામાં અનોખા ભાવના તરંગ રમી રહ્યા છે. ભાભા, એ કીર્તન બોલું, મને ઉપજ્યું છે તે મેં લખ્યું છે. પાંચાભાઈ કહે, હા ડોસા, તારું કામ તો એ જ છે ને. જેરામદાસ ડોસો પોથીને કલમ ઘડી એક પણ અળગા કરતો નથી. રાત દિવસ હું તેને કાંઈ ને કાંઈ લખતો જોઉં છું, પણ મને કહેતો નથી. રાતે સૂવે તોય બધું લખવાનું સાધન પાસે રાખીને સૂવે. જેમ બાળકોને તેની માતા સાચવે તેવી રીતે તેની છે. શું લખે છે તે તો એ પ્રગટ કરે ત્યારે થાય.
ડોસાભાઈ કહે છે, ભાભા, તમારાથી કાંઈ ગુપ્ત નથી ને રહેશે પણ નહીં. હું તમારા હાથમાં બધું પધરાવીને પછી પ્રગટ કરીશ. જીવનદાસનો મને પૂરો ભર છે તેથી લખાય છે. ભાભા, ભગવતીની કાનીથી શું ન થાય? લ્યો કીર્તન બોલું, તમે સાંભળીને રીઝી રહો. માણેકચંદનો છેલ્લો શબ્દ મને અકળાવી ગયો છે. કીર્તન બોલે છે ડોસાભાઈ. સાચો ધન સત્યભામા સુવન હે, ઓર કછુ સંગ ન આવે રે. સાચો ધન સત્યભામા સુવન હે, ઓર કછુ સંગ ન આવે રે. મણિ કંચન હીરા કલ જુગ કૂડો, ભાવ ભજન તે ભૂલાવે રે. કૂડી દેહ પડે પલ માહી, પીછે મન પસતાવે રે. દામ સુભગ એહિ નામ પ્રભુ કો, આદિ સદા સંગ આવે રે. સંચોચિત ગુણ પ્રાણપતિ કો, આનંદ મોદ વઢાવે રે. સમરથ સહાય સદા સુખદાઈ, અડસઠ ધામ ચડાવે રે. એહી રૂપ રહ્યો અંતર, નિજ જન્મો દર્શાવે રે. શ્રી ગોપેન્દ્ર ત્રિભુવનદાયક, દાસ જીવન જશ ગાવે રે. Jay Shri gopal. વશરામદાસ કીર્તન સાંભળીને બોલે છે, રંગ છે ડોસાભાઈ તમને ને તમારી વાણીને. તમે તો માણેકચંદની વાણીને ખરો ઓપ ચઢાવી દીધો. જીવનદાસ, તમારો સંગ તો ડોસાભાઈએ અમરને ઉજ્જવળ બનાવી દીધો. તેની અંતરજ્યોતમાં તમે સંગનું ને પાંચા ભાભાના રંગનું ખરું દિવેલ પુરાઈ રહ્યું છે. ધન્ય ભાગ્ય છે આ ભૂતલમાં, આ સંપ્રદાયમાં તમારી જેવા સેવકને, અને તેથી અમો પણ ધનભાગી આ વાણી સાંભળીને બની જઈએ છીએ. તમે તો અડસઠ ધામનો માર્ગ મોકળો કરી દીધો. તમને તે સ્વરૂપના દર્શન નિજજન્મમાં જ સાક્ષાત થઈ રહ્યા છે. પછી તો તે સ્વરૂપને ઉરમાં પધારવું જ પડે. સાચું ધન તો તમારી વાણીમાં ને ઉરમાં બિરાજી રહ્યું છે. અખૂટ ભંડાર જશરૂપી ધનનો તમે સંઘરીને બેઠા છો. પાછા ઉદાર પણ તેટલા જ છો કે એ ધન બીજાને પણ ખૂબ જ ખપમાં આવે તેમ ખર્ચી રહ્યા છો. વાહ ડોસાભાઈ વાહ, તમારી કળા ને કુશળતા બંને જાણવી ઘણી દોયલી છે.
ભગવદની રસલીલા ને એ જસનો સાગર તમારા હરદામાં ભર્યો છે તે છલકાઈને બીજાને પણ તૃપ્તિ પમાડે છે. અમૃતરસનું પરબ તમારા અંતરમાં ભર્યું છે. માણેકચંદ બોલ્યો, ડુસાભાઈ, તમારી વાત હાડે હાડમાં સોસરવી ઉતરી જાય તેવી છે. હવે મને અડસઠ ધામની પ્રાપતનો મારગ સૂઝી રહ્યો છે. માણેકબાઈ કહે છે, શેઠ, રાત ઘણી ગઈ છે. પાંચા ભાભા અને વૈષ્ણવને ઝાઝો શ્રમ ન દેવાય. પછી સંગ તો હવે ભાભાનો નિત્ય કરવાનો જ છે, નિત્ય તેના દર્શનનો લાભ લેવાનો છે. હવે તો આપણા માથે કૃપા કરીને ઠાકર સેવા પધરાવી દે તેમ વિનંતી કરો, જેથી રૂડા થવાય. ભાભા, હું તો મારા બાપના ચીલે ચાલી રહી છું. આજ લગણ તેના વેણ પ્રમાણે વર્તી રહી છું. મારા ઘરમાં હું કાંઈ પરણીને આવ્યા પછી બીજું કાંઈ જાણતીએ નથી તે કરતીએ નથી. વરત વર્તુલા કે કાંઈ જપ તપ કે કોઈ દેવી દેવીની દેવી દેવતાઓની માન્યતા મારા ઘરમાં નથી. હું તો એક આશરો મારા ઠાકરનો જાણું છું અને તેને ધર્યા વિના અમો કાંઈ લેતા નથી. મારા ઘરમાં પ્રથમથી જ મારું ચલણ. મારા બાઈજી તો મારા આવ્યા પછી ઝાઝું રહ્યા નથી અને મને તેણે કોઈ દિવસ કાંઈ કીધું નથી. માટે કૃપા કરીને સેવા જોગ બનીએ તે કરવા હું તો તમને વિનવું છું. માણેકચંદ બોલ્યા, માણેકબાઈ, હવે તું મને શેઠ એમ કહીને ના બોલાવીશ. હવે મને દાસાનું દાસ કહીને બોલાવજે ને ઓળખજે. ખોટી ઉતાવળ કરમાં, મારી નીંદર તો વેરણ થઈ ગઈ છે. હવે કાંઈ સમાનું ધ્યાન મને રહેતું નથી. હવે તો ભાભાના મીઠા વચન સાંભળવાનો દાહ થઈ રહ્યો છે. ભીમજી, તારા વેણ મને વારંવાર યાદ આવે છે કે શેઠ તમે શું જાણો, પાંચા ભાભા જેવો વૈષ્ણવ આપણા ગામના ટીંબે શોભારૂપ છે, શોભારૂપ. તે ઘણાના દુઃખ ભાંગે છે. એ વાત મારા હરદામાંથી જાતી નથી. મેં પાંચા ભાભાનો ખોટકો નહીં ભાંગવાનું નક્કી કર્યું હતું, પણ એનો ખોટકો ન ભાંગવાને બદલે ભાભાએ મારો ખોટકો ખરેખરો ભાંગ્યો છે. ભીમજી, આખી જિંદગી મારે તેનો જ ખપ પડે તેવું કારણ માના મારા મનમાં ઉપજ્યું છે. મને વારે વારે મારી વાતના વિસોળા ચડે છે. ભીમજી, તું તો મારા આંધળાની કાઠી સમો બની ગયો. મને તે સાચી વાટ દેખાડી દીધી. ભીમજી કહે છે, શેઠ, તમ થકી તો હું પણ ઉજળો થઈશ. તમારું ઋણ છૂટ્યું ને ભાભાના ઋણમાં બંધાઈ જઈશ. તમો પણ તેમાં ભાગીદાર બનશો. તમ થકી મારી વાટ પણ ચોખ્ખી થઈ ગઈ. માણેકચંદ બોલ્યો, હા ભીમજી, મેં પણ તને તાડુકીને કીધું હતું કે તું પણ વૈષ્ણવ થઈ જાને, કેમ નથી થતો? પણ તને મારું ઋણ વૈષ્ણવ થવામાં નડતું હતું, પણ આજે એ વાતનો છૂટકો થઈ ગયો. હવે તારો પણ ઋણી થઈ ગયો. હું પણ વૈષ્ણવ થવા ભાભાને વિનવી રહ્યો છું. વાહ પ્રભુ વાહ, તમારી લીલા ન્યારી છે. ભાભા, અમારા કાલા ઘેલાના બોલ સામું ન જોતા, મને તમ પાસેથી ઉઠવાનું મન જ નથી થતું.
માણેકબાઈ, તું ખોટી ઉતાવળ કરમાં, હવે તો સાચો શ્રમ કરવાનો વારો આવ્યો છે તે કરી લઈએ. ભાભા, મારા મનને કાંઈક શાંતિ થાય તેવું કાંઈક કહો, બીજું તો મને શું વિનવતા આવડે તે કહું. પાંચા ભાભા કહે છે, આમ વિનવવાનું કાંઈ કારણ નથી. લે, તને આ માર્ગના થોડા વર્તમાનને આચરણની વાત કરું. જે આગળ ઉપર ભાભા એમને સમજાવે છે, પણ અહીંયા વાર્તા પ્રસંગ છે એ પૂર્ણ થાય છે. મારી કંઈ ભૂલચૂક થતી હોય તો દાસના દાસ જાણીને ક્ષમા કરશો. સર્વે વૈષ્ણવોને જય શ્રી ગોપાલ.